જય શ્રી કૃષ્ણ મિત્રો, Ashapura Yatra Sangh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જણાવતા આનંદ થાય છે કે લખપત તાલુકાના મૂડીયા ગામ ખાતે ત્રિદિન પ્રતિષ્ઠા મહોત્સવ આપ લોકો જોઈ રહ્યા છો. દેવોને ધાન્ય નિવાસ કરાયો છે. કાર્તિક ભગવાન, ગંગા મૈયા, પાર્વતી માતા, હનુમાનજી મહારાજ સાથે ગણપતિ મહારાજ, કુર્મ દેવતા સાથે નંદી મહારાજ વગેરે બધા જ દેવોને અહીંયા સ્નપન વિધિ કરાયા છે. સ્નપન વિધિ બાદ ધાન્ય નિવાસ કરાયા છે. તો મિત્રો, શાસ્ત્ર વિધિ પ્રમાણે જોવા જઈએ તો વિશ્વકર્મા પૂજન કરવામાં આવે છે. જે પણ કારીગર ભાઈ હોય છે, તો અહીંયા આગળ વિશ્વકર્મા સ્વરૂપ વિશ્રામભાઈ પટેલનો પણ ગામ વતી, પરિવાર વતી પૂજન કરવામાં આવ્યો છે. તિલક ઇત્યાદિ લગાવ્યા બાદ એમને સારું ઉડાડી સન્માન કરવામાં આવ્યો છે. ફૂલની તો ફૂલની પાંખડી સ્વરૂપે યથાશક્તિ પ્રમાણે સંપ્રમ ભેટ આપ્યો છે, દક્ષિણા આપી છે. એનાથી વિશેષ નાળિયેર પણ અર્પણ કરવામાં આવ્યો છે. એ બધું જ પૂજન થઈ ગયા બાદ મિત્રો, આગળનો આપ નજારો જોઈ રહ્યા છો કે શિખર ચડાવવામાં આવ્યો છે ગામના યુવા ભાઈઓ દ્વારા. શિખર ચડાવ્યા બાદ પુષ્પ માલિકા અર્પણ કરવામાં આવી છે. એના બાદ વિશેષ અબીલ ગુલાલ, કંકુ, ચંદન અર્પણ થઈ ગયા બાદ મેં ફર્સ્ટ ક્લાસ ગામનો નજારો લીધો છે વિડીયામાં. એ થઈ ગયા બાદ મિત્રો, ફર્સ્ટ વીડિયો કીએ કે મહાદેવનો, કમલેશ્વર મહાદેવ મંદિરનો મેં ફર્સ્ટ વીડિયો લઈ લીધો. નીચેનો શિખર પૂજન થઈ ગયા બાદ પ્રેમભાઈ દ્વારા પુષ્પ માલિકા અર્પણ કરવામાં આવી, અબીલ ગુલાલ ચડાવવામાં આવ્યા. તેમજ મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે Ashapura Yatra Sangh ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, હર હર મહાદેવ.